આજે આપની સમક્ષ રજૂ કરીએ છીએ અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપ્રમુખ અબ્રાહમ લિંકન દ્વારા લખાયેલો વિશ્વખ્યાત પત્ર. હે જગત, મારા પુત્રને મૃદુતાથી શીખવજે. હે શિક્ષક, મારા પુત્રને આંગળી ઝાલીને દોરજે. આજે તેણે શાળાએ જવાનો પ્રારંભ કર્યો છે. શરૂ શરૂમાં થોડો સમય એને બધું અજાણ્યું અને નવું નવું લાગશે, ત્યારે એની સાથે થોડી રહેમથી વર્તજે એવી મારી વિનંતી છે. તું જાણે છે કે અત્યાર સુધી એ કુકડાઓનો રાજા હતો, આજુબાજુના મેદાનોનો સરદાર હતો. વળી એની ઈચ્છાઓને સંતોષવા હું હાથવગો હતો. પણ હવે બધું બદલાઈ જશે. આજે સવારે એ ઘરના આગલા પગથિયાં ઉતરશે, હાથ હલાવશે અને એક મહાન સાહસનો પ્રારંભ કરશે. એમાં કદાચ યુદ્ધો, કરુણ ઘટનાઓ અને વેદનાઓનો સમાવેશ પણ થાય. આ જગતમાં વસવા માટે શ્રદ્ધા, પ્રેમ અને હિંમત જોઈએ. એથી હે જગત, તું એની કુમળી આંગળી ઝાલી દોરજે અને તેણે જાણવા યોગ્ય સૌ વાના શીખવજે. જો બની શકે તો એને આ બધા પાઠ મૃદુતાથી શીખવજે. એણે શીખવું તો પડશે જ. હું જાણું છું કે બધા માણસો ન્યાયપૂર્વક વર્તતા નથી, બધા જ માણસો સાચા નથી, પણ એને શીખવજે કે દર એક કુટિલ માણસે એક વીર પુરુષ પણ હયાતી ધરાવે છે. દર એક પ્રપંચી રાજપુરુષ સામે એવો સમર્પણની ભાવનાવાળો રાજપુરુષ હોય છે જે જગતની સમતુલા જાળવી રાખે છે. એને શીખવજે કે દર એક દુશ્મને એક મિત્ર પણ હોય છે. ક્રૂર અને ઘાતકી માણસો ઘણી સરળતાથી નમી પડે છે અને તમારા પગ ચાટવા માંડે છે. એ વાત પણ એ શીખે તો સારું. એને પુસ્તકોની અદ્ભુત દુનિયાના દર્શન કરાવજે. આકાશમાં ઊંચે ઉડતા પક્ષીઓ, સૂર્યના પ્રકાશમાં ગીતો ગાતી મધમાખીઓ અને લીલા ડુંગરાઓ પર ઝૂલતા પુષ્પોનું શાશ્વત રહસ્ય શોધવા એને થોડીક નિરાંતનો સમય પણ આપજે.
એને શીખવજે કે છેતરપિંડી કરવા કરતાં નિષ્ફળ જવું એ અનેક રીતે બહેતર છે. ભલે બીજા બધા એને ખોટો કહે, તો પણ એને પોતાના જ વિચારોમાં શ્રદ્ધા રાખવાનું શીખવજે. જ્યારે સૌ વાયરા પવન પ્રમાણે પીઠ બદલે ત્યારે ટોળાને અનુસરવાને બદલે એ એકલો પોતાના માર્ગ પર જઈ શકે એ માટે એને બળ આપજે. બધાની જ વાત એ સાંભળે, પણ સત્યની ચાળણીમાંથી ચાળીને જે સારું હોય એ જ ગ્રહણ કરે એવું એને શીખવજે. એના મન હૃદયને એ સર્વોચ્ચ સાહસ માટે સમર્પી દે, પણ આત્મા અને હૃદયના દ્વાર એ બંધ ન કરે એ જોજે. ટોળાની બૂમોથી એ નમે નહીં અને જો પોતાની વાત સાચી લાગે તો એને માટે જીવ સટોસટની લડાઈ આપતા પણ અચકાય નહીં એમ એને શીખવજે. હે જગત, મૃદુતાથી આ બધું એને શીખવજે, પણ લાડ લડાવીશ નહીં, કારણ કે અગ્નિમાં તપીને જ સુવર્ણ શુદ્ધ બને છે. મારી લાગણી કદાચ તમને વધુ પડતી લાગે, પણ હે જગત, બની શકે એટલું તું કરી છૂટજે, કારણ કે એ મારો નાનકડો મજાનો પુત્ર છે.